નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી એક વખત સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણે ઘણી વખત સાંભળ્યું હશે કે ગીતાજીમાંથી આપણને જે પણ કંઈ શીખવા મળે છે તેનાથી વધુ શીખવા આપણને બીજા એકેય વસ્તુમાંથી મળતું નથી. ગીતાજીના અઢાર અધ્યાય વાંચી લઈએ એટલે આપણું જીવન સફળ થઈ ગયું. ના, માત્ર વાંચવાથી નહીં, પરંતુ ગીતાજીમાં ભગવાને આપેલા ઉપદેશને જો આપણા જીવનમાં ઉતારવામાં આવે તો આપણું જીવન સફળ થઈ ગયું કહેવાય. પરંતુ આ gitaji તો શ્લોકના સ્વરૂપમાં લખેલી છે અને ત્યાર પછી કદાચ જો નીચે તેનો ગુજરાતીમાં અર્થ લખ્યો હોય તો પણ ઘણા લોકો તેને સમજી શકતા નથી અને તેને માત્ર વાંચી જવાથી આપણે ગીતાજીના ઉપદેશને આપણા જીવનમાં ઉતારી ન શકીએ. તો આ gitaji છે શું? gitaji કહેવા શું માગે છે? આવો તેના વિશે આપણે થોડી વાત કરીએ. તો ગીતા કહે છે શું? તેમાંથી મને શું મળ્યું? ગીતાનો દરેક દરેક અધ્યાય જીવન કેવી રીતે જીવવું તે સૂચવે છે. સંબંધ, વિદ્યા, સંસ્કારનું અર્થઘટન છે અને ખાસ કરીને કર્મ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. દરેક વ્યક્તિને પોતાના કર્મનું ફળ મળે જ છે, પરંતુ છતાં તેને નિસ્વાર્થ ભાવે કર્મ કરતું રહેવું જોઈએ અને ફળની આશા રાખવી ન જોઈએ એવું ભગવાન તેને કહે છે. કેમ કે સારા કર્મનું ફળ સારું અને ખરાબ કર્મનું ફળ ખરાબ મળવાનું જ છે, કે જે વાતને કોઈ બદલી શકવાનું નથી. વ્યક્તિએ પોતાએ નક્કી કરવાનું છે કે મારે કઈ દિશામાં જવું. કેમ કે આજના યુગનો વ્યક્તિ દિશાહીન બની ગયો છે, તેને ખબર જ નથી કે મારે કરવું શું છે. આજનો વ્યક્તિ સોશિયલ મીડિયાથી બધા સાથે કનેક્ટ છે, પરંતુ એક માણસ બીજા માણસથી દૂર થઈ ગયો છે. ખુદને શું જોઈએ છે તેની ખબર જ નથી. આપણી અંદર આત્મા છે અને તે આત્મા જ આપણને બધી પ્રેરણા આપે છે, જેમ કે ખાવાની, પીવાની, સ્નાન કરવાની, ઊંઘવાની, ચાલવાની, દોડવાની, બોલવાની. આ વસ્તુ આપણને આત્મા કહે છે તેમ શરીર કરતું રહે છે. જન્મથી મરણ સુધી અનેક બંધનોમાં બંધાતો રહે છે. કર્મના બંધન, વેપારના બંધન, આર્થિક બંધન, વિદ્યાના બંધન, માયાના બંધન, જન્મ મરણના બંધન અને બે બાળકો બનીને અલગ અલગ સુખ દુઃખ ભોગવે છે. આપણી અંદર બધું જ રહેલું છે. સુખ, શાંતિ, સંતોષ, પ્રેમ, જ્ઞાન, બુદ્ધિ, સ્મૃતિ, ઐશ્વર્ય, બળ, વિદ્યા અને અનંત બ્રહ્માંડોની રચના પણ આપણી અંદર છે, પરંતુ આપણને તેની અનુભૂતિ થતી નથી. કેમ? કેમ કે તે આપણી અંદર જાગૃત અવસ્થામાં નથી. ગીતામાં કૃષ્ણ અર્જુનને ઊભો થવાનું કહે છે, એટલે કે તેને તેના વિચારોની મર્યાદા તોડીને, નિર્બળતા હટાવીને ઊભો થવાનું કહે છે. અને આ બધા સંબંધો ખોખલા છે, તે જે તે મારશે તે લોકોને કૃષ્ણ પહેલા મારી જ નાખ્યા છે. બસ તેને તો કર્મ સોંપાયું છે કે તે પૂરું કરવાનું છે.
મારું તારું છોડી દુર્યોધનની અહંકારને મારવાનો છે. ભગવદ્ ગીતામાં અર્જુનને વિષાદ થાય છે અને ભગવાન કૃષ્ણ તેને મોહ છોડીને પોતાનું કર્મ કરવાનું કહે છે. કૃષ્ણ કહે છે કે તારે મરેલાને મારવાના છે, એમાં તને કોઈ પણ પ્રકારનું પાપ લાગવાનું જ નથી. જે લોકો મદ, અભિમાન અને અહંકારમાં ડૂબેલા છે તેનો વિનાશ કરવાનો છે. જેમ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે તેમ મરેલાનો જન્મ પણ નિશ્ચિત છે. આમાં કોઈ ફેરફાર થતો નથી. યુદ્ધ કરવું તારો ધર્મ છે, કર્મ કરવાનો તારો અધિકાર છે અને ફળ ઉપર તારો અધિકાર નથી. કૃષ્ણ કહે છે કે સત્પુરુષો અને સાધુ પુરુષના રક્ષણ અર્થે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું અને હંમેશા અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરું છું. સાથે સાથે ભગવાન એ પણ કહે છે કે મનુષ્ય પોતાના વર્તનથી જ બંધુ કે શત્રુ બને છે. સારા વર્તનથી મનુષ્ય પોતાનો મિત્ર પણ બની શકે છે અને ખરાબ વર્તનથી પોતે જ પોતાનો દુશ્મન પણ બની શકે છે. મન ચંચળ છે, તેને વશ કરવું મુશ્કેલ છે, પરંતુ તેને વશ કરવું આવશ્યક છે. નિરંતર યોગ અને સાધના અભ્યાસ દ્વારા તેને સ્થિર રાખી શકાય છે. કૃષ્ણ કહે છે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ મારી આઠ પ્રકૃતિ છે અને સર્વમાં હું રહેલો છું. સૂર્યના તેજમાં હું છું, ચંદ્રની શીતળતા હું છું, જળનો રસ હું છું અને સર્વ પ્રાણીઓમાં જીવન અને તપસ્વીઓમાં તપ હું છું. પૃથ્વી ઉપર પવિત્ર સુગંધ હું છું અને સર્વ જીવોનું મૂળ અને સનાતન બીજ પણ હું છું. જ્ઞાની તો મારા આત્મા છે, હું અજન્મા અને અવિનાશી છું. જે મનુષ્ય મારું સ્મરણ તેના મરણ સમયે કરશે તો સાક્ષાત મને પામશે. અને ગીતામાં ખાસ કરીને કર્મની સાથે આત્મા ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો છે, કેમ કે આત્મા અમર છે અને અવિનાશી છે. આ સર્વ જગતનો પિતા અને માતા તો કૃષ્ણ જ છે. પવિત્ર વસ્તુ પ્રણવ, ઋગ્વેદ, સામવેદ અને અથર્વવેદ તેમજ યજુર્વેદ છે. કૃષ્ણને કોઈ પ્રિય કે અપ્રિય નથી. તેને જ પ્રેમ ભાવ ભજે તેને જે પ્રેમ ભાવે ભજે છે તે તેના હૃદયમાં વાસ કરે છે. જો આપ તેને ભાઈ તરીકે માનો તો તે આપના ભાઈ બનીને રહેશે. જો આપ તેને મિત્ર ગણો તે તો તમારા મિત્ર બનીને પણ રહેશે. જો આપ તેમને બાળક સમજો તો તમારી સાથે બાળક બનીને પણ રહેશે. જે વ્યક્તિ જે રીતે ભગવાનને ભજે તે અનુરૂપ ભગવાન પણ તેને ભજે છે. સર્વ જીવોની ઉત્પત્તિનું કારણ કૃષ્ણ જ છે. તે અર્જુનને કહે છે કે હું બાર આદિત્યોમાં વિષ્ણુ છું, જ્યોતિઓમાં પ્રકાશમાન સૂર્ય પર હું છું, નક્ષત્રોમાં ચંદ્ર, વેદમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન અને પ્રાણીઓના સંસારરૂપી ચેતના, રુદ્રોમાં મહારુદ્ર શિવ, યજ્ઞોમાં અને રાક્ષસોમાં કુબેર, વસ્તુઓમાં પાવક નામનો અગ્નિ, પર્વતોમાં મેષ પર્વત, જળાશયમાં સમૃદ્ધિ હું છું.
ગીતાજીના અગિયારના અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન યોગમાં અર્જુનને દિવ્ય ચક્ષુ આપી ભગવાન શ્રી કૃષ્ણ તેનું અસલ સ્વરૂપ ધારણ કરે છે અને વિરાટ રૂપે પ્રગટ થઈ તેના મૂળ રૂપના અર્જુનને દર્શન કરાવે છે. શ્રી કૃષ્ણ કહે છે કે તું માત્ર નિમિત્ત રૂપ થા. મનુષ્ય દરેક કર્મનો નિમિત્ત જ છે, તે કરાવે છે તો ભગવાન જ. અને ફળની આશા ન રાખવી અને કર્મ ફળના ત્યાગથી જ શાંતિ મળે છે. પરમાત્માને પામવા માટે ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ હોવો જોઈએ. ખાસ કરીને સાત્વિક, રાજસિક, તામસિક ભાવની સમજની જરૂર છે. તપ અને દાનની જાણકારી હોવી જોઈએ અને મનુષ્ય નિયત થયેલા કર્તવ્ય કરવા જોઈએ. જે સુખ શરૂઆતમાં અમૃત લાગે તે ઝેર જેવું હોય છે અને જે દુઃખ શરૂઆતમાં ઝેર જેવું લાગતું હોય તે પછી અમૃત પણ બની જાય છે. મોહ એ જ સર્વ દુઃખોનું મૂળ છે. કૃષ્ણ કહે છે કે અર્જુનને કસમયે મોહ થયો છે. કુરુક્ષેત્રમાં કોઈ દાદા, મામા, કાકા, સસરા નથી હોતા. આ બધા તો પહેલાથી જ મરેલા છે. તેમને મારી તને કોઈ પાપ નથી લાગવાનું. તું ઊભો થા અને યુદ્ધ કર. યુદ્ધ કરવું તારો ધર્મ છે અને જ્ઞાની થઈને તને આ મોહ શોભા નથી આપતો. મનુષ્ય કામ, ક્રોધ, લોભ, મોહ, રાગ, દ્વેષ અને ઈર્ષાનો ત્યાગ કરવો જોઈએ. મનુષ્યનો આહાર પણ તેની પ્રકૃતિ ઘડે છે. જેવો આહાર તેવો વિચાર. એટલા માટે જ સાત્વિક ભોજન સૌથી ઉત્તમ છે કે જેનાથી આપણા વિચાર પણ શુદ્ધ બને છે અને આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. દુર્યોધનની કુબુદ્ધિ અને તેની સત્તા બાલાસાએ તેમનો વિનાશ નોતર્યો હતો. તું તો માત્ર નિમિત્ત છે. મહાભારતનું મૂળ શું છે? ભગવદ્ ગીતા કેમ બની? તેની પાછળ વાણી છે. આંધળાના છોકરા આંધળા. આ એક વાક્યએ મહાભારતનું ખેલાયું અને ભગવદ્ ગીતાનો જન્મ થયો. મનુષ્યોએ આહાર અને વાણી પર સંયમ રાખવો. અસંયમિત જીવન વિનાશને નોતરે છે. મનુષ્યએ પવિત્ર, સદાચાર, સારા કર્મો કરી પોતાનું જીવન વિતાવવું જોઈએ. કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ એ દરેક મનુષ્યને પોતાનું કર્મ કરવું અત્યંત જરૂરી છે. મનને વશ થવું નહીં અને મનને વશ કરી પોતે જ પોતાનો મિત્ર બનાવી કર્મ કરતા રહેવું. આજ આપણે ભગવદ્ ગીતાનો સાર કહી શકીએ. દરેક વ્યક્તિએ યાદ રાખવું જોઈએ કે સઘળું નાશવંત છે. જો તમને કશુંક મળી ગયું છે તો તે અભિમાનમાં આવી ન જવું જોઈએ, કારણ કે મનુષ્ય જે વસ્તુ, સંપત્તિ અથવા હોદ્દાને લઈને અભિમાન કરતો હોય તેનું અભિમાન ક્યારેક ને ક્યારેક તો તૂટે જ છે. આપણે કહીએ છીએ ને કે અભિમાન તો રાજા રાવણનું પણ રહ્યું નહીં તો આપણું શું રહેશે? એટલે જ આપણી પાસે કશું હોય તો તેનું અભિમાન ન કરવું, પરંતુ ઈશ્વરનો આભાર માનવો કે હે ઈશ્વર, તમે મને મારી ક્ષમતા કરતાં વધારે આપ્યું છે અને જો જીવનમાં કંઈક ખૂટતું હોય અથવા તકલીફ હોય તો ઈશ્વર પાસે માગવા કરતાં ઈશ્વર પર ભરોસો રાખવો અને આ સમય પસાર થઈ જશે એવી આશા રાખવી. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે ખરેખર ગીતાજીના અઢાર અધ્યાયમાંથી શીખવા જેવું શું છે, શું એવી વાતો છે કે જે મેં આપ સૌ લોકોને સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા છે કે સમજાઈ ગયું હશે. આ ઉપરાંત ગીતા જયંતીનો વિડીયો પણ અમે અમારી ચેનલમાં મૂકેલો છે કે જેમાં તેનું મહાત્મય કથા કહેલી છે, તો આપ તે પણ અમારી સાથે સાંભળજો. અને આ ઉપરાંત ગીતાજીના અધ્યાયના વિડીયો પણ અમારી ચેનલમાં મૂકેલા છે, તો તે પણ આપ સાંભળી શકો છો કે જેને લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.